અરે રાજુભાઈ, આબુ નહીં ઘરે ખાવા?
હવે આબુ હે, લેડા જરા ભાઈ.
ચાલો તા.
તમે જાઓ, અમે આવીએ કદીક વાર રહી.
હારો તો જલ્દી આવજો.
હા.
600 રૂપિયા મળ્યા હતા તે પડીકો લાવ્યો અને 20 વાળી પોટલી લાવી તો આમાં મેલાવી દીધું. હવે પીવા દે. પીબીને ખેતરમાં થાય જવું. આ તો મસ્ત. હા હા, આમાં આટલું ખેતરમાં જઈને પીવાય તો પીવું હો. હવે જવા દે ખેતર સાઈડ. અહીંયા થઈ ગયું મને તો ખેતરમાં સાઈડ જવું જ પડે. બરાબર થઈ ગયું.
ઓ લેહેન તન જગા આપણે તન ખાઈ બઈને આવીએ હવે. ઓ ડીપો આયા તન ખાઈ બઈને આમાં. તો આપણે લેહેન તન ખાતા આવીએ થોડું તાન હેન.
અલે હવે ખાઈ બઈ ના લે.
ખાવાનું હોય હજુ તાન.
ખાવા હવે ખાઈ ના.
ખાઈને આવ્યો તો. હજુ અમારે તો ખાવાનું હોય. હા, તો તો છેટો રહી અમારે દારૂની નફરત હોય.
હા, તે ખાતા હો તમે. આ પાઘડી ની બધું હું તો ભગા થઈ ગયા.
થોડોક શેતારે બહુ ગંધા અમારે.
ભગા થઈ ગયા તમે ખાતા હોય જૂઠું બોલો આવું નહીં આવવાનું.
ખાઈ બઈને આવીએ અમે તમતા બે હોય.
ખેતરમાં કામ કરવા જા દે ને. એટલે મને ચક્કર, એટલે મારું ચક્કર આવે મને. મને દારૂ જુઓ. એ દારૂ લઈ આલો, દારૂ લઈ આલો લે.
ઓ, આજ તો ખા દેશી ગવાર અને બાજરી રોટલો એવી ખાવાની મજા આવી ને, આમાં કોમ કરવું હતું.
લઈને આયા હારી કરી.
ઓ, દીપો તો કોમ કરતો તો આપણે ખાવા જઈએ તાન તો અત્યારે તો હોય નહીં.
દેખાતો નહીં લે.
જીયો તો હે એમાં. દેખાતો તો હોય નહીં, દેખાતો તો હોય નહીં. આજ તો ચોક પી ગયો ને તું આમ જા, હું આમ જાઉં, ચોક પડી ગયો. ઓ, એ સાઈડે કોઈ દેખાતું નહીં, ચોક જેલું વપી રહ્યું એટલે.
એ સાઈડે કોઈ નહીં તને ચોક જેલો.
ઓ જગા ને આ બધો કચરો ને એ બધો બહાર નાખી દે, હું પેલમાં ગયો ને એ બધો નાખી દે.
રાજુ, તું આ તો કો ખાલી.
હા. ચોકાન ઓહો, ન્યા હેડો આઈએ જોવા દઈએ કયો પછી ચાલ દઈએ. જીઓ લે ઉપર અમારા વખરા પછી હવે આ એવું કરું આવું.
તું લેવા ઉતર.
ઉતાર.
દારૂ મટન લાયો.
ઓ, આ તો દીપો હલે. આવું થઈ ગયું છે પી પી.
દારૂ મટન લાયો.
દારૂ ચોઈ લાવું?
તને હું કીધું તું તને?
અહીં નહીં દારૂ બારૂ, ઉતાર આમ ભૂઈ. ઓ, આને તો કદી દારૂ બારૂ તો પીતો નહીં ને આને શું થઈ ગયું આજે?
તો આ નેરિયા વારેલું મેલ્યું એ ઈ કણી દારૂ બારૂ ઈ જ લઈ લીધેલું મને લાગે એવું.
એ તો બધું નહીં લઈ લીધું ને આને? લાગે એવું જ લાગે કોક વર્ગેલું જ છે આને. એક કામ કર, તું જોતા આવજે તો વારેલું પડ્યું કે નહીં પડી, જા ડોટ.
હા એટલે રાજુ, તું તો નહીં વારેલું પડ્યું.
કશું નહીં પડ્યું તો લાગે આને જ બધું લઈ લીધું પૈસા પૈસા એટલે વર્ગી હોવાને.
કશું જ નહીં, આ જ પીધેલો બધું. ઓહ.
હા ને, ઓને કોક લાલચ આપીને જવું પડે ને કે ઓને કોક વર્ગી હોય. દારૂ તો પીતો નતો ને ઓને ચોય દારૂની યાદ આવે. આ ચોકાન પડ્યું ને એમાં લઈ લીધું ને દારૂ પીધું, કોક વર્ગેલું જ છે. ઓને લઈ જવું પડે ખાલી ખાલી દારૂની લાલચ આપી.
હવે હવે ત્યાં ભુવાજીને તો ઓળખીએ આપણે.
હવ હવ, લે હતા. લે હેડ ઉતર તો
લે લે લે, આગળ
લાયો
દારૂ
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 હો આગળ. લે હેડ.
દારૂ મટન બે પડ્યું આગળ.
લાયો.
ઓ હેડ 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 લે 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 લે.
ઓહો હા, ઓહો ઓહો, જલ્દી હે.
એ ના લે.
દારૂ દારૂ.
ઓ દારૂ.
અરે હેલો રાજુ, આ તો મજા આવી જાય લે.
ઓ મજા લાવ.
લાયો ને. હા, તારી ફેરવી નાખે ને કહું.
એ ઊભી રે આમ. આમ પથારી હેની બેવડું, આમ શાંતિ ઊભી રે આમ.
તારી ફેરવી નાખે આજે કહું.
પથારી હેની બેવડું આમ.
એ દારૂ જેટલો રે લે.
દારૂ આગળ જ છે, આમાં બહુ આખું નહીં યાર.
દારૂ મટન જોઈએ લે મને.
અરે આમાં છે આવી જોઈએ. હેડ લે હેડ આમ.
દારૂ મટન લાયો.
ઓ હેડ આમ. દારૂ આય રે, દારૂ મટન બધું જ છે યાર.
નગર જીભ લઈને જે તારો હજુ કહું.
હા હા, તોય કશી નહીં લેવાનું.
હા, હજુ કહું લે ચિલ્લો.
હા, એ રહ્યું, અહીંયા જ જવાનું આપણે, બહુ આખું નહીં જવાનું.
કઈ નહીં બેવું મને.
ચાલ નહીં બેહું, બેહો આમ. બેહો.
શું થયું ભાઈ?
હા.
હા ભાઈ, લોકો આમ સીધું થાઓ.
લાય દારૂ લાય.
ઓના વરગાર વળગ્યો ભાઈ, જો આને.
દારૂ લાય.
એ કાકા, એ બધા.
મટન લાય.
એ હજુ કહું લાબુ જ નહીં લે તારા.
કાકા બોલાવવા જ પડે, નકારી તો ભારે વર્ગા લાગે મને. કાકા બોલાવવા પડે. હા. હાય કાકા, હાય.
હે
હાય કાકા, હાય.
હજુ કહું.
કાકા, થોડીક વાર ઊભો રે.
એ બુઆ, હજુ કહું લાય.
તો આવ્યો.
તું દોડે આવ્યો લે. હજુ કહું લાય ઓય.
એ શાંતિ રાખ.
લાય ઓય, દારૂ લાય.
અલે અલે, શાંતિ રાખ થોડીક.
દારૂ લાય લે ઓય. લે સોર, લે મને સોર.
અલે અલે, દારૂ, શાંતિ રાખ.
બર્થડે આવ્યો, બર્થડે ની વહુ આવી હ, બર્થડે ની છોડી અને બર્થડે નો છોકરો આલે હે.
ઓય, તને જીવ લઈને જાય લે. હજુ કહું.
ચોહી આવ્યો બોલ પેલા તું.
રોડ એ આવ્યો હો પેલા.
ક્યાં રો રહી?
એ રે રોડ ખેતર જોડે. હા લે, તારે આપવો ને લે.
શાંતિ રાખ, શાંતિ રાખ.
એ બંધા બંધા
ઉપર ચૂપ. 2 મિનિટ ઊભો રે, ચૂપ.
ભાઈ, આ તો ભારે વરગાર.
હજુ કહું લાય લે.
2 મિનિટ ઊભો રે.
મારું હારું, આ તો ભારે વરગાર. મને તો આખું સાપ મી કયું કરો, શું કરું?
ઓય.
જબર આ હાથ તો મજા આવી જાય દારૂ પીવાની. હા, ખરેખર આપણે ભાઈબંધ જબરી હોય યાર. હા.
લે, એમની જ ના ખવાય.
આમ ખાઈ યાર, મને તાજું નહીં આવતું. હા.
આપણે લેબુ તો ખાઈએ, ઉતરી ના જાય.
હા, મને ખાટી બહુ લાગે લે. આ મસ્ત લાગે. હા, સાચું કહું, આ મારા પૈસા મારા આ ચકથી આવી ગયું ને મારો ભાગ ભરાવા આવ્યું. હા, અરે આમ જઈએ પછી થોડું ફરી આવીએ. અલે આ ઊભું નહીં થવાતું.
એટલે ઊભો થા. લે, ઓ બાપા, વાગ્યું. એટલે બતાય. લે, નહીં વાગ્યું.
હા, આપણે બે ભાઈબંધી આમ જબરી હો.
અલે, મસ્ત લે.
હા, આખું ગામ કરે છે આપણે બેની ભાઈબંધી લે.
લે, નેક જુદી પડતો નહીં.
અરે અરે, આ તો નેક તો એની વાત ચોક આવે ને તો એને ફેસો નાખ લે, હું એવો માન આવે.
અરે, લાવું કરે.
હા, અલે આ બુઆ કદી કરે લે.
શાંતિ રે.
અરે
ઓય બાપા રે. હું તો પીને આયો તો. ઓય ઓય ઓય, તું ચઈ દે ધૂનમાં આવું લે.
કાકો આવ્યું તારું.
કાકો આ નવો ગયો.
દારૂ લાગે લાગે નહીં કોઈ.
એટલે આ બોલતું નહીં લે, ભમાવ પડે ભાઈ મારા હમણાં.
હમ.
એને લે.
એ
એ અહીં જતો રહેજે. તમે કે હા તો તમારે દારૂ ઉતરી જાય.
અરે પણ કેના મને દારૂ ઉતરે તો બધે આવે તું કે મને.
ઓય.
એ બંગાના લે બે રે.
ખરેખર જબરજસ્ત પસંદ હું.
ભમાઈ જાય હમણાં.
અલે કેના લે મારે.
એ ખબર બાડે વગે હો, બાડે ની બહુ વર્ગી હે ને બાડે ની છોડી છોકરો વર્ગે
હા
એટલે આ તો પેલી રોડ વાળો.
બોલ.
હા હા, આપણે ભાઈબંધ પેલો મરી ગયો તે
અરે આપણો ભાઈબંધ.
ખતરનાક હલે.
રે.
ઓ પેલો બાડ્યો.
મને તો ખબર પડે લે મો લે મો બુઆ કઈ ખબર પડે લે.
અલે બહુ મારા તે મને એને મળે. બહુ મારા ત્યાં
ઓ ભાઈબંધ.
એ ખતરનાક માણસો ભેગા થયા, ખતરનાક.
બહુ મારા. એ બાંડ્યા, એ
એ
અલે
બાંડ્યા, બાંડ્યા આયો.
અલે
એ બાંડ્યા, એ બાંડ્યા,
અલે મીકડે મને
લે લે, આ તો બાડ્યો.
આ તો આપણો બાંડ્યો આયો લે. આ તો આપણો બાંડ્યો આયો લે.
મટે લાવી લે, મટે દારૂ.
અલે જા ના માટે ભાઈ.
મીકોડે
અલે અલે ભાઈબંધ, અલે આવું કર. અલે
દારૂ લે, દારૂ લે.
અલે લે બુલા લે, લે બુલા, ઓય લે બુલા લે. મારે મું બોલે ભાઈ આ બધા.
હા હા, આપણે રમો, આપણે ચર્ચા છીએ. અલે આ બાજુ તો આપણને ભમાવા. અલે આ તાર.
આપણે બધા દારૂ ભેગું પીતા તો ભૂલી ગયો કોણ.
હા, આ મારો પાસે તો બહુ બગડી ગયો.
જોજે બહાર આ.
અલે આ તો અલે.
અલે આ દો. ના ના ના,
બે હજુ મારવી પડે, પછી આનો ફેશન હું વેરું છું.
હાલ ના.
અહીં જતું રે કાકા, ખાવાનું ઉલા દે.
અરે આ આગળ ફૂલ થઈ ગયો. આમાં તો જો પેલા દંડ બાડ્યો બાડ્યા બાડ્યા વહુ બધો ફેસો વેરું જો ખાલી આગળ તો.
પેલા તો પેલો હું પેલો ધૂનતો તો પેલો કોક.
જો કાકો કાકો મોહન એમ જો લે કાકા ને જો ખાલી હું કાકો ધૂનમાં આવે ને કાકો કાલે ધૂનમાં નહીં આવે એવો ભમાવી નતો.
હા, આ પેલા એમના બે પેલા ચેલા રે, પેલા બે ચેલા તો પકડવા જ છે.
અલે ચેલા ચેલા કશું આવડે નહીં, આ સ્વા હસવા કરે. અલે ગોળે ખબર નહીં પડતી લે બુઆ મળે.
એ પેલો કાલી કાલી એમ કે બાદ્યો બાદ્યો આપણે આવું કરે જ નહીં ને આપણને ઓળખે.
બાડે ઓળખ. વાત સાચી તારી.
એટલે એના પર આજ તો ભમાઈ દઈએ ભૂગોળ ભૂગોળ બધા જે આવે.
સાચું કહું? પેલા એમને તો ભમા ભમાવ, પણ આને હું આચુકલો ભમાઈ દે. અલે નહીં લેવા લે ભાઈ પેલા લે.
એટલે લેવા દે ને.
અલે ના લેવા લે આપણે.
એટલે લેવા દે ને.
અલે આપણો હાથ જ ધોકા જેવો લે, ભેંસો વેરે જાય એમનો. ના.
હું એકલો એકલો બોલ બોલ કરું.
અલે એ તો હું વાત કહેતો હતો, તને કહેવે ને. અલે બિચારા, આ તો ભૂલ થઈ ગયો. જબરો ચારા, પણ પેલાનો ફેશન વાત તો વેરે હો. અલે, આ બુઆ બે.
આ નકલી ભુવા જોજે. આ બાપ.
એ કાકા, એ કાકા,
એ અલે
પાવા લે એ પરોને પરોને મને મતું.
એ કાકા, એ મોહન જો કાકો લે તું એવું ધુરવા કાકા.
અલે ચેલા, મને પમાવતો તો તું.
આ ચેલો આ લેબુ બેબુ એ આ ગુલાબ લે કા કમાય લે.
કાકા જેવું હા.
એ આગળ જતો.
કાકો, એ કાકો ધુરવા આવી ગયો શક્તિ હતા. અલે આને બોલે એ કૂતરા, એ કૂતરા, કૂતરા બસકો નહીં ભરવાનો.
દારૂ લાયો? દારૂ, ઓ દારૂ, દારૂ, દારૂ લાયો?
તને ખબર નહીં લે, આખા ગામમાં હું હાથનો છૂટો અને ભેંસો વેચ નાખું લે.
અરે હું તને ભમાઈ દે.
અલે આખો દાન લે એને કે ભમાય તને.
એ તને ખબર હે? હું કોને ખબર હે?
એ તિયા કુંડા પગતા મેલે. ખરેખર
બંકો
એ તું લે,
ખરેખર.
એ ઓય બંકો બંકો તારા જેવા તો કેટલા
તું નેકા જતા તને ખાલે પાડું.
તારી જેવી માઈ કાંગલીઓ જેટલી આઈ જઈ એન જેટલી.
હાર આવતી. એ ઓય ઓય ભાઈ, આમ બે આમ ને તું બે.
એ તે
અરે જો લે, મને વેધે નહીં કરો.
અલે
એ મેલદાન લે માઈક આંગલી, માઈક આંગલી.
ખરેખર દારૂડિયા બીજી વખત આયા.
અલે પેલો કાકો જોજો.
એ તે પગ મેલે.
અલે પગવાઈ જાના લે, બોલે લે હું કર લે લે.
એ ભાઈ એ એ ઉભો રે લે, ઉભો રે.
આઈ પગ મેલે.
અલે જાના લે તું અહીં તને
પેલો કાકો જોજો
મારા અહીં જતું રે ભાઈ, નકર બે ત્રણ
મટન
તમારો.
હમણાં મારા વગર નહીં જવું, અહીં જવું પડે.
લાવ્યો લે હું.
બે બે એને લે, શાંતિ બે ને.
કાંઈ આગળ હું મટન તારા માટે મટન લાય. આ પીવાના પૈસા નહીં, તારા માટે મટન લાવીએ. અલે આ નવું લે ચેલા.
ઓય બે
લે સોનો ના લે હમણું.
સાઈડ આય, આ સાઈડ આય.
હા.
મારવા પડશે તું દૂર પડે આમ આ બે બુબુ કરે.
ના પેલા વાત હવે. ઓ બાબા,
ઓય
અલે
લે લે, કેટલા મારે તો ઊભો થા.
આ તો તું મારા.
ના ઊભો. માર માર માર. બોલતો લઈ તો હંધી હું માર તો ધોકાની ના જરૂર પડે, લે નાખી દઉં માર.
એ એ કાકા, આ દીધું રે તારે મોઘું પડે લે.
લે
હું ભેંસો વેરું લે બધો.
એકલો આવે ને તો બે બે ભેગા થઈને આને કરી નાખે.
હા. એટલે એકી નહીં આવે, એકી કરવા તો આવે ને.
હા,
આજ તો હું એને ફેસો વેરું, મારો ફેસો વેરો. એટલે પીધેલા હતા.
આ પકડે ભાઈ ઉભો થા. અલે
એટલે
આ બંકાન ભમાવા હતો. આ બંકાન ભમાવા.
ખરેખર ખરેખર હું તો ભૂવો હતા પછી દારૂડિયો થઈ ગયો.
લઈ જા પણ અમને
અમારા ખેતરમાં કોઈક બાઘ એવું અવાજ વપરાય. આગળ ઢોકામ ઢોકું ચાલુ એવું અવાજ વપરાય. આયલા ભાવા, આયા. આ ખેતરમાં કોઈક બાઘ ના જોવા જઈએ. હેનો.
પેલા હે ને, પેલા સણવર ગયો ને, એરો પેલા ઉતારી દઈએ. પછી હે ને એ ઉતરા પછી એને ભમાય છે કે એરો આપણને યાર બાગવાન નહીં લેતો યાર, મામા કરાવ ભાઈ નાખ્યો મને તો સાચું ખબર.
એટલે પેલો ડોહો રહ્યો ને, એ રહ્યો આપણને ધોકા મેલી ગયો, એને ભમાવ.
એટલે આ એકલા મળે જ નહીં યાર, એ બે જણા લે આપણે ભમાઈ દેવાના એમાં.
આ પેલા તો જન જતો રહે એટલે તો ઘેર જતા રહે, પછી એ તો તઈને જ છે ને, આપડે બે.
હા, બે.
મને ભમાઈ દઈએ.
અલે આ
એટલે હજુ આનો દંડ જો નહીં.
અલે પહાડ કરે. ખરેખર મને ચોઈ આવે લે, મને લાગવાનું પણ લાગે
આ ના ભાઈ, ભાઈ કાકા ઉતાર લે, ઉતાર લે, દંડ ઉતાર.
બેહવું પડે તો ઉતારું, હો.
બેહીએ અમે.
લેબુ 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 કુ લઈ આવું યાર કરો તો લેબુ ન કયા.
હા.
બોલતા નહીં કીધું, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં ભાઈ હો, બોલતા નહીં. તમને તો બેને પહેલે કહી દઉં, કોઈ બોલતા નહીં યાર. મારે તો બે જણા કહે ભાઈ, બે જણા બોલતો કહી દઉં તને. એ
અલ્યા, દારૂ લાયો.
એ કાકા, લઈ લઈ લે, બહુ બોલો. શું હે?
દારૂ મટન લાય તો જ હું જાય, નકર નહીં જાઉં.
ઓમ સ્વાહા. એ કાકા.
એ કાકો આયો.
કાકા મેલો.
એ મેલો મેલો કાકા.
એ લા લા.
ઓય, ધોકો કોને બતાવું લે એ?
એ એ કાકો લે.
એ બેહી જા તું.
બે આપણે શાંતિ બે.
બંધ થાલે એ બંધો.
માઈક આંગળી બંધ થાય ને.
એ બેજો.
બેજો.
લે, અમે જવા દે, જવા દે.
લાવો.
ઓમ સ્વાહા.
એ કોઈ બોલશો નહીં. ચલો ચલો.
ઊંઘી ગયું લે.
એ બોલે નહીં. એ
એ દારૂડિયા, અહીં થોડા છેટા બે, તારી ગંધ બહુ આવે.
એ તો બે એ હેરા બે ચાર બે ચાર લે હેરા લે.
એ એમને મજા નહીં આવે ને આપણે
એ
કાકા બંકો ભમાયા વગર નહીં મેલતો, ખબર હે ને?
ખરેખર હું ભુવા તો ભુવા તો માટે લઈ લે અરે તો.
એ એ
અલે એ અલે ભુવા માં હંગા છે ના હેન. અલે આઈ લે એ હેલે પેલા.
તમે તો બે રહ્યા લે.
અરે તારો અહીં મૂકી દઈએ. એક આ સાઈડ તો નહીં ખબર ઉપર. એ કાકા, આ છે મને આવું ના જોવા. તે હરો પહાજી આપણો હો. આઈ સાઈડ
હા.
તો લેબડી તો મારા કાકો લઈ ગયો તો.
હા, બરોબર.
એ વારીને દાટીને આવ્યો હું ભાઈ ભાઈ.
બરોબર બરોબર.
હજુ અમને કૂટ નહીં બનતી જો આ. તું લે બંધ લે એ બંધ લે ભાઈ.
હા, બોલો.
મારો કાકો લઈ જતો તો ભાઈ. અને ઈ લેબડી નીચે તો લઈ જતો ને ભાઈ.
બરોબર.
ઈ દાટી ના આવ્યો હો ભાઈ હો.
હા હા,
અલે એ અમને કૂટ હતી રે બંધ થઈ લે. દારૂ ઉતારો લેવાનો દારૂ ઉતારો.
એ કાકા આય.
એ વાત કોઈ. અરે તે લેબરી દાટી ના આપણે બે ગાડી આવીએ.
હા હા, એ કરવું પડે આપડે.
હા, સાચી વાત હો. હા, તે લેબરી દાટી છે.
એ તો ઉધી લેવાનું આપડે તો બંધ થા.
બાવળિયા હલવાના લે એ હલવાનિયા. અમને કૂટ છે.
એ કાકા પતી ગયું એમનું.
હા, પતી ગયું પતી ગયું.
ઘરે નીકળો આપડે.
હા
ઘરે જઈએ એમાં.
ઓય
જઈએ
ઓય ઓને કયો લે.
ઓય, વાત કહું, વાત કહું, ઓય
ચોકન દુખાય
એ બધું કોઈ શું થયું ખબર જ નહીં.
વાત કહું. એ
નહીં ખબર? આ મટી ગયું.
નહીં તો
આપણે બે કોક ચોરાઈ, કોક ચોરાઈ આપણે બે.
એ તો લે આજ તો પાંચ.
હા હા, આપડે
આ ગોંડો ભૂ ચેવું કે આપણે જોઈએ હો.
હા.
લે એ તમારે પતી ગયું ભાઈ.
ના બોલે રાજુ તો રાજુભાઈ ને બોલો.
એ તમે જો તા ભાઈ જો.
એ એટલે
એ એ બોલો લે, એ મારા કાકા બોલાવો પર હે. બેહો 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 બધા બેહો લે.
એ દુખાવા આ બધું છે.
કાકા ને રાજા કાકા ને જવા ના જવા ઘરે બેહો.
લે તારા કાકાની ધૂળ લે બંકર ના કાકા કાકા.
એટલે પતી ગયું તો ઘેર જવાનું.
ખરેખર હું ભૂવો લે, એ હું ભૂવો નહીં એવું લાગે મને તો હતા. એ ઓમ સ્વાહા કરો.
એ કાકા આવો.
એ આવું કરે લે.
એ કાકા આવો.
કાકા બોલાવા આયો જો કાકો.
બધો ખમા મજા ભાઈ, બધો ખાવા મજા, પાંચ વાળા ખમા મજા લે
એ કાકા આવો.
આપડે તો મજા કે કેટલા પૈસા આવે આપડે?
એ.
હવે જઈએ.
આ તો મજાક બોલે કાકુ.
ઓ કાકા, ઓ કાકા, એક વાત કહું.
અલ્યા, મારો કાકો જતો રહ્યો પર.
એ તમે યાર જીવન ચાલા બોલાવો કાકા, બોલાવો, મેં વાત કરી.
હવે ના આવે, હવે ના આવે ભાઈ, હવે ના આવે.
એક વાર, એક વાર.
શું કહું?
એ કાકા આવો. એ કાકા આવો.
હા ભૈયા, પૈસા ના લાવે તો આને
ઓમ સ્વાહા.
એ બોલો લે,
ચરાવ કાકા બોલાવો.
કાકો આયો.
બોલો બોલો, તમારે શું બોલો?
એ કાકા, અરે આપણો પેલો દારૂ પી પૈસા તો આવશે એ કયો.
તારું બોલો. અલ્યા, ખરેખર ખરેખર, લે આ તો પાહો કાકો જતો રે. દારૂની માં મારા અહીંયા કરવાનું લે.
અરે કાકા, કયો ને પૈસા તો આવે.
એટલે મારી જિંદગીમાં નક્કી દૂર પૈસા નહીં પીવા મળતા.
એ પૈસા માંગવાની વસ્તુ હે.
એ સાચી વાત છે, મને
એ
પેલું મારું બૈરું
યાર.
રાજુભાઈ, આપણે જો નહીં,
મને તોરી તોરી મારે પૈસા જોવો.
અમે જઈએ.
હા, તમે જજો ભાઈ, જજો, અહીં આ જાય.
ના તમે
આપણે ગમે ગમે.
અલે અલે, તમે હાલે ગયા, આ તો બે હાલે,
એ ભાઈ, દારૂ ઉતરાઈને આવવાનું ભાઈ, અહીં ના બેહાય.
એ ધક્કો નહીં મેલવાનો.
આ તો બે હાલે.
એ તમારે અહીં બેહાય? હે, દારૂ ઉતરે તાણે જ આવવાનું હોય.
એ બંગાળી. એ બંધ અમાર પૂછવું.
આ કઈ ગુટાઈ નવી, આ ગુટાઈ આઈ લે એ.
એ
અલ્યા
આ તો બહુ કેવું અલ્યા.
કાકો અલ્યા
રજા કોને આલી તમને અંદર આવવાની? તમે કોને રજા આપી બોલજો પેલા તો. હા,
તા કાકા એ
અલે આ તું બુઓ કે અમે
એ આવી વાતો કરે.
યાર અમન ક્યાં નહીં યાર કાકા, પૈસા ચાઈ આવશે અમારા.
પેલી ભાઈ, મારે કોમડી લેતા જ જાજે, કોમડી લેતા જા, કોમડી લેતા જ મારી. હા, તમને કોમડી લાઈ લે, મારી કોમડી લે.
ગરાપો ખાયા કહું. લે ગરાપો ના ખાયા તો આપણે શું કર્યું?
અલે નહીં કરતો રે ગળા ઉપર લે એ તો બધા ને બધા પછોલું ખમણ ખાઈ ગયા.
અરે રોવા, આ તો રોવા.
કાકો રોવા માંડ્યો લે.
અલે હું ના રહું લે, એ હું ના રહું. અભી આલે તમે મરગા. હા હા, ઓને દારૂ ઉતારવાનું કે છે, હું સાફ સાફ કરવાનો પેલા.
લે આપણને દારૂ તાર ક્યાં ઉતરે, આપણને દારૂ
એ તારો દારૂ ઉતરી જાય ડોહા.
હમણાં માટે ખરેખર હમણાં માટે મારા કોમડી ઓઢીને બોલાવવા પડે કાકા ના.
દૂર ને ઉતારવાનો તારું.
કાકો શરમમાં આવ્યો તો.
કાકો જબરો કરવા લે.
મને તો આવું કે લે, હું નહીં કરું, કોમ નહીં પૂરું કરું.
આ કાકા હા મારી ઈચ્છા એમાં બહેરું છે ને હવે.
એ
અલે એ દારૂ ને તારું તો બાજુ આવો લે, એ પેલા દારૂ સુધા, દારૂ સુધા.
કોનો વાત યાર, તું કીધું ભાઈ તાર તો બૈરું હ.
એટલે બીજું લાવ બોલે પેલું મારે.
અલે એ બીજું ચોરાવાનું તું પેલું આ પેલું તો હા કર ને.
અરે અમને ધોકા મેલીને કાઢો, અહીં ધોકા મેલીને કાઢો.
ના ના, આપણે ના દેવાય. તું દારૂ હવે ઉતાર દઉં હાલે તમે કાકા લાઈ.
હવે આપી માટી માટી.
શું કરો લે યાર?
ભાઈ, આ તો હું સાધવા હતો, પણ આ તો નવી કુટ લઈને આયા, આ તો બીજા યાર.
ખરેખર આ કાકો આપતો નહીં માર, અને હું ભેજો વેરે લે, કાકા બોલાવો
તો આઈ કે અવન બોલાવો.
અલ્યા ભાઈ ભાઈ, તારે
લે. હા.
તાર બૈરું લાવવું હે ને?
બૈરું શું કરવું હ?
હા હા.
હા,
બૈરું તો મારે હંતારે, આપણે બે બે બીજું લાવીએ, આપણે બે લાવીએ.
તારા ચો બૈરું હોય તો તું બૈરું બીજું લાવવાનું તું વાત કરે.
અલે આ એટલે તો કહું.
હા હા.
ખરેખર અહીં ઊભું થઈને જતું રહેવું પડે હે.
ના ના, બેહો, અમે આવીએ, અમે સુધારીએ. બેહો.
ઓ, અમને પેલા તો દારૂ ઉતારજો, બે ત્રણ ધોકા મારીને દારૂ ઉતાર, દારૂ ઉતારજો પેલા, પછી મારા કાકુ પછી આવો.
હા, દારૂ ઉતારીએ બારે ભાઈ, હું ધોકો બોકો લેતા આવું.
હા, લ્યો.
ભાઈ,
તમારે બહુ લઈ આલું, બધું લઈ આલું, તમે બે શાંતિ.
દારૂ ના યાર, દારૂ નહીં ઉતાર.
આ દારૂ પોટલી બી. એ તમે બહુ લેવી હે?
હા.
તારે લેવું હે?
અલે તું લઈ આવતો તો લઈ આલ લે.
મારે વોટ લાવે.
એ ભુવાજી, ખરેખર ભુવાને મારા લે તો ભાઈ મને મમ દારૂ લઈને આવે નહીં કાઢે
તારે વહુ લાવી હે લે. એક વહુ પડી, એ વહુ હન તારી બીજી વહુ લાવી હે.
અલે અલે હારી વડીલ થઈ ગયું, આખા ગામનું એમાં આવી ગયું ધરતી મોકલવા.
ભાઈ. કે હવે ધોકા મારો પેલા, મને ના મારા એટલે.
ધોકા આવો
એ હું નહીં
વહુ લાવી હે.
ધોકા પછી છોકરા યારે.
કહેતો.
વહુ લાવી હે. વહુ લાવી હે.
ઓ બાપા,
આ કાકા,
તારે વહુ લાવી હે. દારૂ લેવો હે.
આ કાકા, તમે
વહુ લાવી હે. અને દારૂ લેવો હે.
ઓ નહીં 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 બાબુ.
વાથા પાસે તમે
લે.
અલે
એ ઉધા ઉધા કે લે બોબો કરે
અરે ભુવાજી હે, બધું ઉતારવા આવે, કઈ એવું માગવા ના આવે.
અલે અમે જઈએ, અમે જઈએ.
એટલે ભાઈ,
હે હે.
અને કર.
આ તો
ઓ
આ ભૂવો બહુ બોલાઈ ગયા.
હું ભુવન બે તાપો મેલું પછી જઈએ આપણો.
પેલા ઉભો થઈ તેમ પછી મારી.
આ ભાઈ, આ મને મારા વાત કરે છે, મને
હે?
અલ્યા નહીં
ઈવન માટે.
મારા વાત કરે.
હે?
બોલ્યા, અલ્યા નહીં બોલ્યા, નહીં બોલ્યા.
હા, હું હઈ જતો રે, ખરેખર જતો રે.
તું આ સાઈડ દે દો.
આ ઓબો ન રહી જાય ને કે તમને તો આપ દો.
હા, તું આ સાઈડ, હું આ સાઈડ,
સમજો તો ચો ઓબો ન રે.
પેલા તો એ ભાઈ
બે બાજુ બે દી.
હા ઓ ભાઈ,
ઉભા રહ્યો, અમને હાલત દારૂ ઉતારો પડે મારો.
હમણાં ઉતારો દારૂ.
એ ભુવાજી, ભુવાજી, વાત તો વાત.
એ ભુવાજી વાત કહો.
વાત નહીં વાપરી, તમે અહીં જતા રહેજો.
એ ભાઈ તમે.
અલ્યા ઉભા તો રે યાર, વાત.
અહીં તમે ઓ બાપા, બાપા,
અરે ભુવાજી, મારો.
ખરેખર બુવાને મારે લે.